સદગુરુ મહારાજની જય.
મહારાજની.
હવે જે આપણે વાત કરી ને કે પરમાત્મા ઈર્ષાથી બધું થાય, તો પરમાત્મા કોઈ નથી કહેતા કે તમે મટન ખાઓ, દારૂ પીવો કે ચોરી કરો, બરાબર ને?
હં હં. હા. હમ
પણ જેને જે હાસું લાગે છે ને એ કરે છે.
હમ હમ. બરાબર.
પછી એક સમય કરાવે,
હમ
સમય એવો આવે ને, અમારે તે આપણે અહીં બધી, આપણે શું બધે હતું જ તે કે કપા હોત વીણી જતા, બરોબર?
હમ હમ
પણ સમય એવો હતો કે કાંઈ હતું જ નહીં, બરોબર ને?
હમ
એક જો આપણા ઘરમાં હોય ને તો સોર ચોરી ન કરે.
હમ
સોર ચોરી ક્યારે કરે છે? એનો સમય જ એવો આવી જાય કે હવે આના વિના મારે છૂટકો નથી, કાલે આ વસ્તુ આટલી જ કરવી જ જોઈશે, એટલે એ ચોરી કરે.
હમ. સમય.
ચોરી કરવાનો હેતુ આનોય નથી હોતો, પણ એવી પરિસ્થિતિ આવી જાય ને એટલે સમય કરાવે, બરાબર ને?
સાચી વાત. સમય બધું કરાવે,
સમય જ એવો આવી જાય છે, પછી એ લાસાર બની જાય.
લાચાર કરી નાખે મનુષ્યને.
હા, બરાબર ને? નકર ચોરનું ક્યાંય ઉપર સ્થાન મળ્યું નથી, કે દારૂડિયાનું ઉપલું સ્થાન કોઈને મળ્યું નથી, કે આ દારૂ પીવો છે બહુ મહાન કહેવાય, કે પરમાટે ખાતા દી મહાન કહેવાય, એવું જ કોઈ સ્થાન છે નહીં.
હમ હમ
પણ અમુક વસ્તુ એવી બને છે કે અમુક એક વ્યસન થઈ જાય, અમુક એક પહેલાં જો શોખ હોય, શોખ હોય કે જ વ્યસન થાય, બરાબર ને?
હમ હમ
એટલે આ શોખ વસ્તુ છે ને એ જ મારે છે માણસ, બરાબર ને?
હમ
એટલે પહેલાં તો પ્રથમ શોખ હોય એટલે વ્યસન પી વળગી જાય.
હમ
પીવાનો શોખ હોય, પહેલાં કોઈ વ્યસન લઈને નથી આવ્યા,
હમ
અને કોઈ કુદરતે આવું કોઈને ન કરાવે, પણ એ જાતે કરે શું ભૂલ્યો ને શોખમાં.
હમ હમ.
આ લેસન ફેશન ને વ્યસન આ બધા નડે જ છે.
બરાબર. હમ.
એટલે એ રીતે આ બધા હવન રીતે હવ કર્યા જાય.
ના ના, બરાબર, સાચું હોય.
એમાં તો ઘણા સુધરી ગયા ને, લૂંટારા હતા એવા વાલ્મીકી ઋષિ જેવા સુધરી ગયા, વાલીઓ લૂંટારો કહેવાતો, અંગુલી મલ જેવા સુધરી ગયા, જેસલ જાડેજા જેવા સુધરી ગયા.
સુધરી ગયા. હમ.
જેને સુધરવું જ છે એ કોઈ સંતનો આશરો લઈ લે, બરોબર ને?
હા, સંત માર્ગ જ બેસ્ટ છે.
એટલે મારું કહેવાનું એ છે કે આપણે કંઈક મોટું થવું હોય ને તો એમાં ભળવું જોવે, મહાન થવું હોય તો એમાં ભળવું જોવે, પાછું ન થઈ જવાય.
હમ હમ હમ.
તો આપણે એનો સંગ કરવો જોવે.
આ પ્રશ્ન રહ્યો એ આત્માનું પરમાત્મામાં વિલીનીકરણનો છે, નાના મોટાનો આ નથી.
હા હા
એટલે આ ડિબેટ જે રહી એ આમાંનો આત્માનું પરમાત્મામાં વિલીનમાં આવે, આપણે એના ઉપર આપણે ડિબેટ કરવાની હોય કે એના ઉપર આપણે થોડી ચર્ચા વિચારણા કરવાની.
હા, પણ આપણે
એટલે ટૂંકમાં ઇન શોર્ટ એ આપણે જોઈએ આની અંદર.
હા, પણ એ માનો ને આત્મા અને પરમાત્મા વિશેની વાત આપણે કીધી ને,
હા હા, એ સમય કીધું, તમે જે કીધું સમય એ પુરુષને બધું કરાવડાવે, એ જન્મે એના કર્મ એના એ બધું સમય.
અને પાછો એનો સમય એનો એનો એવો આવ્યો તો એ પાછો
હા, એનો આવે. હા, ના ના, એ સાચી વાત છે તમારી.
જેસલ જો પીર બની ગયો, બરોબર ને?
હા
એનો એ સોર હતો ને એનો એ પાછો પીર બની ગયો.
હા હા,
હું એમ કહું છું કે એવામાં સુધારો તો આવી જ જાય, બરોબર ને?
ના ના, એ સાચી વાત. અને એના સતપુરાણા હે. આપણે તમે જેસલની જે વાત કરી ને એમાં ઈ મને ખબર હે કે ઈ રહ્યો જેસલ જાડેજા જે ઈ વ્યક્તિત્વ તમે જોવો તો એની અંદર તમે દંતકથા પ્રમાણે એવું સાંભળેલું હે કે એને સતી તોરલે એવું કીધું તું તું આની અંદર જમીનની અંદર ખેતી કર, ધૂળ વાય તો એમાંથી નહીં તારે દાણા થાય છે, અને ઈ થયા તા હોતા.
હમ હા,
એટલે આ માર્ગ એક શ્રદ્ધાનો, ભક્તિનો, એટલે ભક્તિ તમે ગમે એ રૂપી કરી શકો, પણ તમારું જે જીવન પરિવર્તન થવું ને આત્માનું પરમાત્મામાં વિલીકરણ થવું તો એના માટેના મુખ્ય તારણો આ એક ઉદાહરણ હતું, પણ એમાં મુખ્ય તારણના સાધન ભક્તિ છે અને જ્ઞાન છે અને તમારી આત્માની, કારણ કે તમારો ભક્તિ અને જ્ઞાન ક્યારે મળે?
હમ
જેમાં તમારા આત્માની અંદર કોઈ દી કોઈ વાતનું દુઃખ ન થાય, ખોટું ન લાગે, એટલે તમે નિરાકાર બની જાઓ. તમને કોઈ વાતનો ફરક જ ન પડે, ચાહે લાઇટ હોય તોય નથી ફરક પડવાનો અને લાઇટ ન હોય તોય ફરક નથી પડવાનો. પણ એ ક્યારે થાય છે કે પોતાના રીતે જ્યારે તમે સુધરી જાય છો ત્યારે બધું. બાકી એ સિવાય નથી કોઈ સુધારવા તમને આ જમાનામાં, અત્યારના જમાનામાં કોઈ સુધારવા નહીં થવાનું. અત્યારે તો આપણી જાતે, આપણી રીતે અને આપણી ક્ષમતાએ આપણે બધું કરવાનું છે. એટલે પોતે પોતાની રીતે, એટલે આત્માનું પરમાત્મામાં વિલીનીકરણ, એટલે અત્યારના બેસ્ટ સાધન પ્રમાણે ભક્તિ મારા મુજબ બેસ્ટ રહેશે કે ભાઈ નહીં ઈશ્વરનું નામ લઈએ એટલે આપણે મોક્ષ, બધા કે મોક્ષ મોક્ષ, અને આપણે જોયું મોક્ષ મળ્યું હોય મોક્ષ, બસ આ ઈ પ્રશ્ન. રેડી?
મોક્ષ જીવતા મળે કે મુવા પછી
એ તો હવે મને ખબર નથી કે મોક્ષ જીવતા મળે છે કે મર્યા પછી મળે છે.
નથી ખબર ને?
ના, એ પ્રશ્નનું તો કોઈ જ નથી ખબર. એટલે જેને ખબર હશે એને હશે, મને નથી ખબર.
ના ના, લાલજી મહારાજની વાણી કીધું છે કે લાલન જેની આઈટમ નહીં ઓળખાયો એ મિથ્યા જગતમાં આવ્યો.
ના ના, હા કીધું હોય. હમ
મુવા પછી મુક્તિ માગે એને મૂર્ખ કેવો ડાયો કે?
હમ
એ કે મુવા પછી જે જે મુક્તિ માગે છે મુવા પછી મુક્તિ થાય નહીં, પણ જીવતા મરવાની એમને વાત કીધી છે કે જીવતા મરી જવું.
હમ હમ હા બરાબર છે,
તમે તમારી રીતે તમે મોક્ષ છો એવું તમને નક્કી થઈ જવું જો કે મને મોક્ષ મળી ગયો.
બરાબર છે.
એટલે
હમ હા હા,
લાઈટ છે.
હા, બરાબર છે, બરાબર છે.
એટલે વસ્તુ એ પાવર દેખાતો નથી, પણ જ્યારે આ પ્રકાશ છે ને, સાપ પાડો પ્રકાશ, પંખા ફરે, મોટરો હાલે, તો આપણને એમ થાય કે આ પાવર તો છે.
હમ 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 બરાબર છે.
આ બાકી પાવર દેખાતો નથી વાયરમાં કે કેવો છે, પણ અહીંયા આડી જાય તો તરત ખબર પડે, ઝટકો લાગી જાય, વિયા હોત જાય, બરાબર ને?
હા હા. ના ના, એ સાચું છે. હા, એ છે, એ એ સાચું છે.
દેખાતો નથી પાવર. ફૂલ દેખાય પણ સુગંધ દેખાતી નથી દેખાતી, પણ આવે તો છે ને, છે એવું તો નક્કી ને, ફૂલમાં સુગંધ છે એવું તો નક્કી છે ને, બરોબર ને?
સુગંધ નથી દેખાતી. ન છે એવું તો નક્કી જ હોય ને.
એમ હું કહું છું કે આત્મા છે છે છે, પરમાત્મા છે છે એમ છે.
હા, એ છે જ તે, આ બે વસ્તુ તો છે જ તે.
કોઈ એવું કહેતા હોય. પછી અહીંયા સંતોએ બે વાતો કરી નાખી છે કે હા કહું તો એ નહીં, ના કહેવાય એવું નથી.
હમ. બરાબર છે.
અહીંયા બે વાત કરી નાખી કે હા કહું તો એ નહીં, કે કોઈ મુદ્દો નથી એમ.
હા. હમ
એ સંતનું કહેવાનું એ બરોબર છે, એવો મુદ્દો નથી તમને હું આમ બતાવી દઈશ કે આ જો, બરોબર ને?
હમ. હા, એ સાચું.
પણ એની ઓળખાણ થાય.
ના, ઓળખાણ થાય.
મુદ્દો તમને હાથમાં દઉં તો વળે તેમ કહો કે ના ના આ છે, પણ એવો કોઈ મુદ્દો નથી.
હમ. નથી.
પણ એની ઓળખાણ તો થાય જ, એ તો નક્કી છે.
એ સાચું.
એ તો એ માનો ને તમે ગોળ ખાઓ, ગોળમાં આમ ગળપણ દેખાતું ન હોય, પણ જ્યારે ખાવા માંડો એટલે ખબર પડી જાય કે ગળપણ તો છે.
પડી જાય.
એમ હું કહું છું કે જેને જેને ભક્તિ કરવી છે એ હાલવા માંડ્યો એ સત્યના માર્ગે, તો એને અનુભવ થવાનો જ છે, કેમ ન થાય, બરોબર ને?
હમ. થવાનો જ છે, એ તો સાચું જ છે.
પણ જેને હાલવું હોય એના માટે એ માર્ગે જવું જ નથી, પછી એને શું કરવાનું એમ હું કહું. સંતો તો આજકાલથી ને આદિ અનાદિ સમજાવતા આવે
હમ હમ. બરાબર જ છે એ તો.
કે ભાઈ આ વસ્તુ પાખંડ કર્યા જેવું નથી.
હમ.
હકીકત તમારે જો એ આત્માની ઓળખાણ કરવી જ હોય તો કોઈ હાસા સંત પકડી લ્યો અને ઓળખાણ થાય છે તો જ કહેતા હોય ને.
બરાબર જ છે.
પણ આપણે ઓળખાણ નથી કરવી તો પછી એના માટે સવાલ જ નથી ને કાંઈ, એમ હું કહું.
હમ. હા, એ વસ્તુ સાચી. ના ના, બરાબર.
એટલે ભક્તિ કોઈ ખાંડાને ધારે કીધી, કોઈ કાંટા ભીરેલો કીધો અને કોઈ પાસે ફૂલની પાંખડી કીધી, પણ સહેજે છે, ફૂલની પાંખડી જ છે, પણ જેને સમજવામાં વાર લાગી, થોડીક તકલીફ પડે. દાસી જીવનને 18 ગુરુ કરવા જોયા તો ન સમજાણું તે કરવા જોયા એમ.
હમ હમ. હા, બરાબર છે.
અને અમુકને એક જ વારમાં એને નક્કી થઈ જાય છે.
હમ.
એમાં કઈ વારે વારે ગુરુ ધારણ કરવા જો એવું કાંઈ તો છે નહીં, એક જ ઓલા ફરક, પણ મળી હાસા સંત મળી ગયા હોય તો, જો પોતાની હવારથ માટે મળતા હોય
બરાબર છે. હા, તો જ. હમ હમ
તો એ કઈ આપણા કલ્યાણ કરી દે નહીં. એ તો ઘણા એ ગુરુ થઈને અત્યારે ફરે છે, પણ એ ગુરુ પાસે લટકાડી દે, બરાબર ને? ઓલું આપણે મંદિરે મૂર્તિમાં લટકાતા, એમ આ પાછા ગુરુ પાસે એના ઘાટ પાસે લટકાડે કે ભાઈ ગુરુ પૂજન કરવું જોઈએ.
હમ હમ
હવે પૂજન એક આપણે એના વિશે મને બહુ આજ યાદ આવ્યું કે આપણે ગઢિયા બોલતા કે એટલે ભાઈ મૂકો ને એ પંચાયત બધી, હવે પેટની પૂજા કરી લ્યો.
હા.
હવે પેટની પૂજા કરી લ્યો, એ બધી મૂકો પંચાયત. એટલે મને અત્યારે યાદ આવી ગયું, આ દિયે હતું ને તો અત્યારે પાછું યાદ આવી ગયું કે ભાઈ પહેલા પ્રથમ તો પેટની પૂજા કરી લ્યો, કે હવે પંચાયત બધી મૂકો, હાલો તૈયાર થઈ ગયો. એટલે એમાં કહેવાનું શું એમનો મતલબ છે કે કોઈ અહીંયા આયા, કોઈ 5-7 ભેગા થયા અને કોઈ પંચાયત મૂકી હોય ગમે એ, પછી એમ કે ભાઈ પંચાયત નહીં ખૂટે, પેટની પૂજા કરી લો.
હમ હા, બરાબર.
એટલે આપણે આંગણે જે કોઈ અતીત આવ્યું એને જો એવો ટાઈમ છે ને એ સામો ભૂખ્યો હશે, અને ભૂખ્યો હોય તો જ ખાવા બે, અને ન બે, તો એને તમે એ જમાડી દો, એ તમારી પૂજા અહીંયા પૂગી જાય.
બરાબર છે. હમ હા, એ બરાબર છે.
હે, બાકી એને આરતીઓ કરશો તો એમ એનું પેટ નહીં ભરાય.
હા, સત્ય છે.
ગમે હતી કોઈ ભૂખ્યા આપણે ઘરે આવ્યા, જમાડી દો એટલે એને તૃપ્તિ થઈ જાય.
હમ
પણ તમે જમાડો નહીં, ભૂખ્યા ને ભૂખ્યા આરતીઓ ઉતારી રાખો, પણ એમ એને તૃપ્તિ ન થાય.
નો થાય, અને કોઈ દી નો થાય, સાત પેઢીની અંદર નો થાય.
એટલે હાચી, હા, એટલે પૂજા તો આ છે કે ભાઈ એની પેટની પૂજા કરી લ્યો, એના સંતોષ થાય, એને જમાડી દો, ભૂખ્યો છે, તરસ્યો હોય પાણી પાઈ દો, કોઈ સાનું વ્યસન હોય ચા પાઈ દો, તો એને શાંતિ થાય છે.
હા.
બાકી એ ભૂખ્યો હોય છે અને તમે એની આરતી ઉતારશો ને એને એમાં કાંઈ ફેર પડશે નહીં.
હમ
અને જો હાથથી ઉતારે ધરાઈ રહેતા હોય માણસ આરતીઓ જ ઉતારે કે ભાઈ હાલો હાથથી ઉતારી નાખો.
હમ
આપણે આરતીઓ જ ઉતારી નાખ્યું એકાબીજાને, રાંધવું તો નહીં,
ના ના, બરાબર છે, પ્રશ્ન બરાબર રેડી છે.
બરોબર ને? કમ્પ્લેટ તને આમ સમજાય એવું છે ને?
હા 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 હા.
મારી ભાષા લોક બહુ સાદી જ છે, આમાં સમજાય એવું તો હું વાત કરી દઉં છું કે આપણને પોતાને નક્કી થવું જોઈએ, વાતો કરે એમ, બરાબર ને?
કે ભક્તિ સીમા હે એમ. હા, ભક્તિ સીમા એ પોતાને નક્કી કરવાનું.
હા હા, પ્રત્યક્ષ પોતાને નક્કી થઈ જાય કે ના ના આપણે, હા,
બરાબર છે. ના ના, આ બધી સત્ય છે, આ સાચું છે. ના ના, આપણે ઉદાહરણ એ જોયેલા છે કે ના, આ છે અમુકને જમવામાં ભગવાન મળેલા છે, અમુકને ભક્તિમાં ભગવાન મળેલા છે, અમુકના સત એવા પૂરા કર્યા હતા તો એ ગમે ત્યાં ગયો હશે તો એને ભગવાન મળી ગયા છે.
બધા બધા અત્યારે જો આ ગાંડા ઘેલા ફરતા હોય ને, ગાંડા ઘેલા એવાને પોતાની આમ તો તરી તરી લાખની ગાડીઓ બેહારી.
એટલે બધી રીતે તમને ભગવાન મળે છે, એને ભગવાન મળેલા છે.
એ 12 મહિને નાહ્યો ન હોય, 6 મહિને નાહ્યો ન હોય, માલપા પેશાબ મળ કરી ગયો હોય તો એના લઈ જઈને જાતે નવારે એના બાલ દાઢિયું કરે છે.
ના ના, છે છે ભગવાન બધાના, એ તો બધાને મળે છે,
અત્યારે એવા સંતો ભરાયેલો, હું એને સંત કહું છું, બરોબર ને?
એ તો છે. ના ના ના, છે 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 છે. અને એ તો હે ને અત્યારે હાલે છે એ બધું, એની વસ્તુ સારી છે.
લ્યો, એવા સંત છે.
ના ના, એ બહુ બહુ વ્યવસ્થિત છે.
કોઈ ગરીબોને મકાન બનાવી દે છે, બરોબર, સેવાનું કાર્ય જ કરે છે ને.
ના ના, એ સાચું, એ સત્ય છે. સેવામાં સંત છે અને સેવામાં ઈશ્વર છે,
અહીંયા પૂજા પૂગે, ગમે એટલે આરતીઓ પૂજા એને પૂગશે.
ન પૂગે.
તો હું એમ કહું છું કે ભાઈ ભૂખ્યાને તમે દો, જેને જરૂર છે એ આપો તમે.
ના ના, એ વસ્તુ સાચી જ છે. જેને જે જરૂર છે એને.
હવે આપણે જાતે ને જાતે આપણે ને આપણે પણવી ને આપણે ને આપણે રંડાવી, એમાં કોઈ શું કરે? લ્યો હાલો, આ બધું એવું છે, સપનામાં પરણ્યો ને સપનામાં રંડાણો, આ બધું સપનું છે. સંસાર જો ને એ સપના જેવો. હા, અને આ મોટું સપનું આપણને નીંદરમાં આવે એ નાનું સપનું છે, આ મોટું સપનું છે, પણ મૂળ તો સપનું જ છે, એમાં હાસું કાંઈ છે નહીં. સત્યની ઓળખ તો જ કરવા જતા ન કરતા બધા આવડા ઘર સંસાર આંકવા, આ જનાવર એનો સંસાર આંકવા જ છે ને, બરોબર ને? પશુ પંખી બધા હોનો સંસાર આંકવા જ છે. પણ એટલે આ માનવ દેહ ઉત્તમ એ હાટું કીધો છે કે દેવથી ને દુર્લભ આ મનુષ્ય અવતાર છે. મનુષ્ય જેટલી બીજા બુદ્ધિ નહીં થાય. જો ના એરોપ્લેન ઉડાડ્યા, મોબાઈલ બનાવ્યા, માણસ જ બનાવ્યું ને બધું.
બધાથી અલગ
એટલે એમ આ દેવથી દુર્લભ છે, એટલે મનુષ્ય ઉત્તમ અવસર છે. અને પાછું આ નાના મોટાનો જે ભેદ છે ને, એક જ વેલાના તુમડા છે. હવે રઈના દાણામાં આપણે કોના નાનો મોટો કરશું? ગુરુ થયો હોય તો મૂળ તો માણા ને. અને જે આપણે સદગુરુની વાત કરવી છે ને, એની બલિહારી છે, એના જેવો દાતા કોઈ નથી. જે આપણે સદગુરુની વાત આવે ને એના જેવો દાતા કોઈ નથી. આ તો અમુક દક્ષિણા લઈ જાય ને દાતા કેવો કેમ? આદિ ગુરુ ફરે છે અત્યારે, એ તો વારે વારે દક્ષિણા હોય ને પૂજાવતા હોય ને એના દાતા કેમ કેવો?
નહીં. આ બધી વાત છે.
બરોબર ને? જો દાનેશ્વરી હોય ને તો આમાં ભલે હાવ રાગ તવંગર હોય ને એ એના દાન કરે અને એના ક્યાં છે કે પગ ધોવા. આપણે અત્યારે કન્યાદાન દેવું હોય તો જો આપણે એ વરના આપણે પગ ધોવો જોવે, બરોબર ને, પછી દાન કે થાય. હવે આ તો એક તો દાન લેવું છે અને વળે પાછી એની ને એની પૂજા કરે. હવે આ બે તો કેમ?
ના ના, આમાં ઇન શોર્ટ મહત્વનો મુદ્દો એટલો જ હતો કે ભક્તિ કઈ રીતે મળે, બધી રીતે ભક્તિ મળે. તમે જે ભાવથી રાખો એ પ્રમાણે બધી રીતે ભક્તિ મળે, બધી રીતે મોક્ષ મળે. પણ તમારે જીવની અંદર એક પરમાત્માની અંદર વિલીન થવું હોય તો તમારા જીવની અંદર સેવા ભાવ, ભક્તિ ભાવ, પરોપકારી ગુણ, આ બધા તત્વો હોવા જરૂરી છે. બસ આ મુદ્દો અહીંયા રાખીએ છીએ. હવે નેક્સ્ટ આવતા ભાગમાં, ત્રીજા ભાગની અંદર આપણે મળીશું.
હા.
સદગુરુ મહારાજની જય.